ધરમપુરમાં શિક્ષક દિન નિમિત્તે પૂર્વ શિક્ષકોની સ્મૃતિ દરેક શાળામાં સાવચેત તે માટેની કામગીરી કરવાની માંગ સાથે આજે જિલ્લા યુવા મોરચાના મહામંત્રી દ્વારા પ્રાપ્ત અધિકારીને એક લેખિત આવેદન આપી જાણ કરવામાં આવી હતી. જિલ્લા યુવા મોરચા ભાજપના મહામંત્રી પ્રભાકર કૃષ્ણકાંત યાદવ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, નાનપણમાં બાળકોમાં સંસ્કાર સિંચન અને કેળવણીના કાકરથી લઈને વિવિધ નમ્રતા, શિષ્ટ અને શુદ્ધ આચરણ કે બાળકોને આપે છે એવા શિક્ષકોને યાદ કરવા માટે એકમાત્ર દિવસ શિક્ષક દિન તરીકે ઉજવાય છે. પ્રાથમિક સ્કૂલ હોય કે ઉચ્ચતર માધ્યમિક, શિક્ષકો પોતાના સુવર્ણકાળ જે સમય મોટાભાગે શાળાના બાળકોના સંસ્કાર અને સિંચન અને પગ પર કરવામાં ગુજારી નિવૃત્ત થઈ જતા હોય છે. આવા શિક્ષકોની સ્મૃતિ દરેક સ્કૂલોમાં જળવાઈ રહે તે માટે તેમની શાળામાં આપેલા જીવત પર્યંતના ભોગ અંગેની તમામ વિગતો તેમની તેમજ તેમની તસવીર પણ શાળામાં લગાવવામાં આવે, જેથી દર વર્ષ શાળામાં આવતા બાળકો નિવૃત્ત થયેલા શિક્ષકોને ઓળખે અને તેમની કામગીરીને પણ જાણી શકે એવા ઉમદા વિચાર સાથે આજે શિક્ષક દિન ભાજપ યુવા મોરચાના જિલ્લા મહામંત્રી પ્રભાકર યાદવ તેમજ તાલુકા યુવા મોરચા ધરમપુરના પ્રમુખ નિખિલ ભંડારી સાથે ધરમપુરના પ્રાંત અધિકારીને એક આવેદન આપીને દરેક શાળામાં પૂર્વ શિક્ષકોની સ્મૃતિ જળવાઈ રહે એવી એવી માંગ કરી છે. નોંધ નોંધનીય છે કે એકવાર શાળામાંથી નિવૃત્ત થઈ ગયા બાદ એ શાળામાં આપેલ વિવિધ કાર્ય અને ઉમેદ કામગીરીને ટૂંકા ગાળામાં લોકો ભૂલી જાય છે. વળી એ જ નિવૃત્ત શિક્ષક જ્યારે ફરી એ શાળામાં જાય છે ત્યારે આ ના અભ્યાસ કરતા બાળકો પણ તેમને ઓળખતા ન હોય, તેની ગરિમા જળવાતા સમય લાગતો હોય છે. ત્યારે આવા નિવૃત્ત તમામ શિક્ષકોની તસવીર લગાવવામાં આવે છે અને તેમના નામ અને તેઓ કયા વિષયના નિષ્ણાત હતા એ તમામ વિગતો સ્કૂલમાં મૂકવામાં આવે એવી માંગ કરાઈ છે.
શિક્ષકોની સ્મૃતિ માટે એટલું જ કહીશ કે જે શિક્ષક પોતાના જીવનના પાંત્રીસ, છત્રીસ કે ત્રીસ જેટલા પણ વર્ષો, પોતાના જે કિંમતી વર્ષો હોય તે જે એક સ્કૂલ માટે આપતું હોય તો મારે એક વિચારણા છે કે એ સ્કૂલે પણ એની સ્મૃતિ માટે કંઈ કરવું જોઈએ. એ સ્મૃતિ માટે આપણે ખાલી એમને ફોટો રાખીને કે ભાઈ, આ યરથી આ યર સુધી એમણે કામ કર્યું છે અને એ આ વિષયના નિષ્ણાંત હતા અને એમનો જે કંઈ પણ એમણે લખવું હોય દરેક સ્કૂલો માટે કે ભાઈ, દરેક શિક્ષકનો અલગ અલગ નેચર હોય, તેમના માટે પણ લખી શકો, બે લીટી એમના માટે લખી શકો. તો એ આપણા જે નિવૃત્ત થયેલા શિક્ષકો છે, આજે શિક્ષક દિવસનો મહિમા એ જ છે કે આપણે શિક્ષકોને યાદ કરીએ, તો આ આપીને અમે એ જ રીતે શિક્ષકને યાદ કર્યા છે. ને અમે પણ અમારા જે રિટાયર થયેલા સર ટીચર છે કે કોલેજના મેમ છે, બધા જ પ્રોફેસર છે, બધાને યાદ કરવા માટે જ આ આવેદનપત્ર આપ્યું.